તમે અહીં સુધી પહોંચી ગયા છો. આનો અર્થ એ છે કે તમારી અંદર કંઈક એવું છે જે બીજા લોકોના ટોળાથી અલગ છે. એક એવી આગ જે હજુ સુધી બુઝાઈ નથી. આ સૌથી મોટી વાત છે. લોકો ઘણીવાર કંઈક ઈચ્છે છે, પણ તે ઈચ્છાને વાસ્તવિકતામાં ફેરવી શકતા નથી. અને તમે કદાચ હજુ પણ આ પ્રશ્ન સાથે ઊભા છો, કેવી રીતે? અને આ પ્રશ્ન એ છે કે આપણે આજે સાથે મળીને સમાપ્ત કરીશું. વિઝ્યુલાઇઝેશનથી વાસ્તવિક અભિવ્યક્તિ સુધીની સફર કોઈ વાર્તા નથી. તે એક જીવંત પદ્ધતિ છે. એક એવો માર્ગ જે તમારી આંખો દ્વારા જોયેલા ચિત્રોને તમારા હાથમાં મૂકે છે. અને જો તમે તેને સંપૂર્ણપણે સમજો છો અને તેને તમારા આત્માથી અપનાવો છો, તો ભવિષ્ય આજે જેવું જોઈ રહ્યું છે તેવું નહીં હોય. તેથી હું તમને વિનંતી કરું છું કે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી જુઓ, કારણ કે જે વચ્ચેથી નીકળી જાય છે તે ક્યારેય દરવાજા સુધી પહોંચતો નથી જ્યાં બ્રહ્માંડ તમારી રાહ જોઈ રહ્યું છે. અહીં દરેક શબ્દ તમારા જીવન માટે લખાયેલ છે. દરેક પંક્તિ તમારી ચેતનાને જાગૃત કરવા માટે રચાયેલ છે અને દરેક વિચાર આ પદ્ધતિમાં ઊંડા ઉતરીને બહાર આવ્યો છે. અને હા, જો આ શબ્દો તમને અંદરથી સ્પર્શે છે તો એક નાનું કામ કરો, નીચે તમારો અનુભવ લખો અને આ વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. તમારી દરેક લાઈક અને કમેન્ટ મને વધુ સારું કરવાની શક્તિ આપે છે. હવે આંખો બંધ કરો અને મારી આ સફર પર આવો. વિઝ્યુલાઇઝેશનથી અભિવ્યક્તિ સુધીની સફર. ભગવાને માણસને જે સૌથી મોટી શક્તિ આપી છે તે કલ્પના છે. પણ લોકો ઘણીવાર આ કલ્પનાને રમત માને છે. તેઓ વિચારે છે કે મનમાં કેટલાક ચિત્રો બનાવવા એ કોઈ મોટી વાત નથી, અને આ સૌથી મોટી ભૂલ છે. કલ્પના એટલે વિઝ્યુલાઇઝેશન. આ બીજ તમારા ભવિષ્યની જમીનમાં વાવેલું છે. પણ બીજ વાવ્યા પછી જો તમે તેને દરરોજ પાણી ન આપો, જો તમે તેને સૂર્યપ્રકાશ ન આપો, તો શું તે વૃક્ષ બનશે? ના. તેવી જ રીતે વિઝ્યુલાઇઝેશન પણ કોઈ ચમત્કાર કરતું નથી, અને જ્યાં સુધી તમે તેને સંપૂર્ણ ભક્તિ અને સંપૂર્ણ જાગૃતિથી પાણી ન આપો. હવે તમે વિચારશો, ઠીક છે, આપણે કલ્પના કરીએ છીએ, આપણે તે દરરોજ કરીએ છીએ, છતાં આપણું જીવન આપણે જેવું વિચારીએ છીએ તેવું કેમ નથી થતું? તે ખૂબ જ સારો પ્રશ્ન છે અને તેનો જવાબ સરળ છે.
તમારી કલ્પના અને તમારી માન્યતા એક જ દિશામાં આગળ વધતા નથી. મનમાં એક ચિત્ર હોય છે, પણ હૃદયમાં શંકા હોય છે અને આ શંકા વિઝ્યુલાઇઝેશનને ફક્ત એક સ્વપ્ન બનાવે છે. જ્યારે તમે વિઝ્યુલાઇઝેશન કરો છો, ત્યારે પહેલો નિયમ એ છે કે તમે તમારી અંદરથી બધી શંકાઓ દૂર કરો. ઉદાહરણ તરીકે, બાળકને જુઓ. તે જે જુએ છે તેમાં તે માને છે. જો તે કહે છે કે હું આકાશને સ્પર્શ કરીશ, તો તે ખરેખર તે માને છે. અને તેથી જ બાળકોની ઈચ્છાઓ ખૂબ જ ઝડપથી પૂર્ણ થાય છે, કારણ કે તેમાં શંકા માટે કોઈ જગ્યા હોતી નથી. વિઝ્યુલાઇઝેશનનો બીજો નિયમ: તમારે તેને ફક્ત જોવાની જરૂર નથી, તમારે તેને જીવવું પડશે. તમારી કલ્પના એટલી જીવંત હોવી જોઈએ કે તમે તેને તમારા આત્મામાં ઊંડા અનુભવી શકો. જો તમે તમારા મનમાં જોઈ રહ્યા છો કે તમે સફળતાના પગથિયા પર ઊભા છો, તો તમારા શ્વાસમાં તે ઊંચાઈની હવા ભરો. તમારા પગ નીચે તે મુકામની જમીન અનુભવો. તમારા કાનમાં લોકોની તાળીઓનો ગડગડાટ સાંભળો. તમારા ચહેરા પર વિજયનું સ્મિત લાવો. આ ફક્ત એક ચિત્ર ન હોવું જોઈએ, તે એક અનુભવ હોવો જોઈએ. હવે લોકો વારંવાર બીજો પ્રશ્ન પૂછે છે: અમે વિઝ્યુલાઇઝેશન યોગ્ય રીતે કર્યું છે, પરંતુ વાસ્તવિકતામાં ક્યારે પ્રકટ થશે? અહીં એક મોટું રહસ્ય છે. એ જાણવું મહત્વપૂર્ણ છે કે દ્રશ્ય અને અભિવ્યક્તિ વચ્ચેનો સેતુ ક્રિયા છે. દ્રશ્ય કારણ એ અડધું કાર્ય છે, બાકીનું અડધું તે દિશામાં ચાલવાનું છે. જો તમે ફક્ત આંખો બંધ કરીને વિચારો છો કે એક દિવસ હું સફળ થઈશ, પણ તમે તમારી આદતો બદલતા નથી, તમે તમારા ડરને છોડતા નથી, તો બ્રહ્માંડ તમારામાં કોઈ વિશ્વાસ જોતો નથી. તમારે બતાવવું પડશે કે તમે તમારા મનમાં જે ગંતવ્ય જોઈ રહ્યા છો તેના માટે તમે ખરેખર તૈયાર છો. વિઝ્યુલાઇઝેશન ફક્ત બ્રહ્માંડને સંદેશ આપે છે, પરંતુ અભિવ્યક્તિ ત્યારે થાય છે જ્યારે તમે તે સંદેશ અનુસાર તમારા જીવનમાં પરિવર્તન લાવો છો. ધારો કે તમે વિઝ્યુલાઇઝેશનમાં જોયું કે તમે એક અદ્ભુત વક્તા બની ગયા છો, લાખો લોકો તમને સાંભળી રહ્યા છે, તો તમારે તે પછી તમારા શબ્દો પર કામ કરવું પડશે. તમારે પ્રેક્ટિસ કરવી પડશે. તમારે સ્ટેજ પર ઊભા રહેવા માટે હિંમત ભેગી કરવી પડશે. આ ક્રિયા બ્રહ્માંડને ખાતરી આપે છે કે તમે તમારા સ્વપ્નને લાયક છો અને પછી બધું તમારા પક્ષમાં ઉમેરાય છે. તમારે એક વાત સમજવી જોઈએ: વિઝ્યુલાઇઝેશન એક બીજ છે. ક્રિયા એ બીજ માટે પાણી છે અને શ્રદ્ધા એ સૂર્યપ્રકાશ છે જેના વિના કંઈ ઉગશે નહીં. જ્યારે આ ત્રણેય ભેગા થાય છે, ત્યારે એ ચોક્કસ છે કે ભવિષ્ય બદલાશે.
લોકો ઘણીવાર કહે છે કે મેં ઘણું વિઝ્યુલાઇઝેશન કર્યું, મેં તે દરરોજ કર્યું, છતાં કંઈ થયું નહીં. અને જ્યારે તેમને પૂછવામાં આવે છે કે શું તેઓ તેમાં વિશ્વાસ રાખે છે અને તે મુજબ કામ કરે છે, ત્યારે જવાબ આવે છે કે ના, મેં ફક્ત મારા મનમાં વિચાર્યું. આ જ કારણ છે કે તેમના સપના ફક્ત કાગળ પર રહે છે. વિઝ્યુલાઇઝેશન કોઈ રમત નથી, તે એક સાધના છે. જેમ તપસ્યામાં એક સાધક પોતાની અંદર બધી શક્તિ એકઠી કરીને ભગવાન સુધી પહોંચે છે, તેવી જ રીતે કલ્પનામાં તમે તમારી ચેતનાની બધી ઉર્જા એક બિંદુ પર લગાવવી પડશે, જેથી બ્રહ્માંડ પણ તમારો અવાજ સાંભળે. અને એક ખૂબ જ મહત્વપૂર્ણ વાત, વિઝ્યુલાઇઝેશન કરતી વખતે લાગણીઓ સૌથી મોટું બળતણ છે. જો તમે ફક્ત તમારા મનમાં એક ઠંડુ ચિત્ર બનાવો છો અને જોયા પછી કંઈક અનુભવશો નહીં, તો તે ફક્ત એક ખાલી ચિત્ર હશે. લાગણીઓ ફક્ત જે ચિત્રમાં જીવન લાવે છે. જો તમે ભવિષ્યમાં તમારી સફળતા જોઈ રહ્યા છો, તો તમારા આત્મામાં તે સફળતાનો આનંદ અનુભવો. જો તમે તમારા મનમાં પ્રેમનું સ્વપ્ન જોઈ રહ્યા છો, તો તમારા હૃદયમાં તે પ્રેમની હૂંફ અપનાવો. આ લાગણીઓનો બ્રહ્માંડને સંકેત આપે છે કે તમે તમારા સ્વપ્ન માટે તૈયાર છો. હવે તમને જાણીને આશ્ચર્ય થશે કે વિજ્ઞાન એવું પણ માનવામાં આવે છે કે વિઝ્યુલાઇઝેશન આપણા મગજના ચેતાકોષોને તે ભવિષ્ય માટે તાલીમ આપે છે. તમે જે વસ્તુ વારંવાર તમારી કલ્પનામાં જીવો છો, મગજ તેને સત્ય તરીકે સ્વીકારે છે અને તમારા શરીર અને ચેતનાને તે દિશામાં ઘડે છે. આ જ કારણ છે કે ખેલાડીઓ તેમની મેચ પહેલાં વિઝ્યુલાઇઝેશન કરે છે. તેઓ તે જીતને પહેલેથી જ તેના મનમાં રમી નાખે છે અને આ જ કારણ છે કે તેઓ મેદાન પર અજાયબીઓ કરે છે. તો હવે તમે જાણો છો કે વિઝ્યુલાઇઝેશનનો વાસ્તવિક અર્થ ફક્ત વિચારવાનો નથી, તે જીવવાનો છે, તે વિશ્વાસ કરવાનો છે. તે કામ કરી રહ્યો છે, તે લાગણીઓથી ભરાઈ રહ્યો છે અને પછી એક દિવસ તે વાસ્તવિકતા તમારી સામે ઊભા રહે છે. મિત્રો, વિઝ્યુલાઇઝેશનથી વાસ્તવિક અભિવ્યક્તિ સુધીની સફર એટલી સરળ નથી જેટલી લાગે છે, કારણ કે અહીં વાસ્તવિક કસોટી તમારા ધીરજની છે. બ્રહ્માંડ કોઈ મશીન નથી જ્યાં તમે બટન દબાવો અને બીજી જ ક્ષણે બધું તમારા ખોળામાં આવી જાય. બ્રહ્માંડ વાઘ છે અને તમારું વિઝ્યુલાઇઝેશન તેનું બીજ છે. તે બીજને ફળ બનવામાં સમય લાગે છે. આ તે જગ્યા છે જ્યાં લોકો હાર માની લે છે, કારણ કે તેઓ જોતા નથી કે કંઈક થઈ રહ્યું છે. પરંતુ અહીં તમારે સમજવું પડશે કે આજે તમે જે બીજ વાવ્યું છે તે જમીનની નીચે ઉગી રહ્યું છે. તમારી આંખોથી છુપાયેલ, તમે તેને જોઈ શકો છો કે નહીં, પરંતુ તે ચોક્કસપણે વધી રહ્યું છે. તેથી વિઝ્યુલાઇઝેશન પછી સૌથી મહત્વપૂર્ણ ગુણ ધીરજ છે. પ્રક્રિયા પર વિશ્વાસ કરો. આ સૌથી મુશ્કેલ ભાગ છે.
તમારી અધીરાઈ અને તમારા જૂના વિચારો તમને વારંવાર પરીક્ષા આપે છે અને આ તે જગ્યા છે જ્યાં જેમનો વિશ્વાસ તૂટે છે તેમના સપના પણ તૂટે છે. હવે બીજું રહસ્ય જાણો. વિઝ્યુલાઇઝેશન ત્યારે જ પ્રગટ થાય છે જ્યારે તમે તેને તમારી ઓળખ બનાવો છો. સ્વપ્ન એ બાહ્ય વસ્તુ નથી, તે તમે છો. જો તમે વારંવાર તમારા મનમાં વિચારો છો કે હું સફળ થવા માંગુ છું, હું પ્રેમ મેળવવા માંગુ છું, હું મારી સમસ્યાઓનું નિરાકરણ ઈચ્છું છું, તો ક્યાંક તમે માનો છો કે તમે હમણાં તેને લાયક નથી અને બ્રહ્માંડ તે સાંભળે છે. વિઝ્યુલાઇઝેશનમાં સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે આ આત્મવિશ્વાસ, આ સ્પંદનો બ્રહ્માંડ સુધી પહોંચશે અને તમારા માર્ગો બનાવશે, કારણ કે બ્રહ્માંડ તમારા અવાજ કરતાં તમારી લાગણીઓને વધુ સાંભળે છે. હવે અહીં હું તમને કેટલું ખૂબ જ સરળ પરંતુ શક્તિશાળી પગલાઓ જણાવીશ, જેના દ્વારા તમારું વિઝ્યુલાઇઝેશન એટલું મજબૂત બનશે કે અભિવ્યક્તિ અનિવાર્ય બની જશે. અને આ પગલાઓને વળગી રહેવું એ જ વાસ્તવિક સાધના છે. પ્રથમ, દરરોજ તે જ સમયે વિઝ્યુલાઇઝેશન કરો, સવારે બ્રહ્મ મુહૂર્તમાં અથવા રાત્રે સૂતા પહેલાં, કારણ કે આ તે સમય છે જ્યારે તમારી ચેતના અર્ધ જાગૃત મન વચ્ચે દિવાલ પાતળી થઈ જાય છે અને પછી તમારી કલ્પનાઓ સીધી તમારા આત્મા સુધી પહોંચે છે. બીજું, તમારા વિઝ્યુલાઇઝેશનને શબ્દો આપો. તમે કાગળ પર શું જોવા માગો છો તે લખો, જેમ તમે સ્ક્રિપ્ટ લખો છો. પણ અહીં સૌથી મહત્વપૂર્ણ તમારી શંકાઓ છે. તમે લખી રહ્યા છો કે હું સફળ છું, મારી પાસે જે જોઈએ તે બધું છે, મારા જીવનમાં પ્રેમ, આદર અને સમૃદ્ધિ છે. લેખન દ્રશ્યકરણને અનેક ગણું મજબૂત બનાવે છે. ત્રીજું, તમારી આસપાસના વાતાવરણને બદલો. તમે તમારા જીવનમાં શું લાવવા માંગો છો તેની લાગણી તમારા રૂપમાં, તમારા ડેસ્કમાં, તમારી આદતોમાં પ્રતિબિંબિત થવી જોઈએ. જો તમે સંપત્તિની કલ્પના કરો છો પણ તમારું વાતાવરણ અવ્યવસ્થિત છે, તો તમે તેને વિપરીત સંકેત મોકલી રહ્યા છો. સ્વચ્છતા, વ્યવસ્થિતતા અને સકારાત્મક ઉર્જા તમારા સપનાઓને આકર્ષે છે. ચોથું, કૃતજ્ઞતા અનુભવો. જે વસ્તુ તમારી પાસે હાલમાં નથી તેના માટે પણ આ સૌથી મોટું રહસ્ય છે. જ્યારે તમે એવી વસ્તુઓનો આભાર માનો છો જે હજી સુધી આવી નથી, ત્યારે બ્રહ્માંડને લાગે છે કે તમને તે મળી ગઈ છે અને પછી તે તેને શક્ય તેટલી ઝડપથી તમારા જીવનમાં મોકલે છે. અહીં બીજો પ્રશ્ન ઊભો એ થાય છે કે દ્રશ્યકરણ એટલું સરળ અને શક્તિશાળી છે, તો પછી દરેક વ્યક્તિ તે કેમ કરી શકતું નથી?
આનો જવાબ સુસંગતતા છે. લોકો શરૂઆત કરે છે, પરંતુ થોડા દિવસો પછી ભૂલી જાય છે. તેઓ વિચારે છે કે આ ફક્ત થોડી મિનિટોની રમત છે, જ્યારે તે તમારી ચેતનાને સંપૂર્ણપણે બદલવાની પ્રક્રિયા છે. દરરોજ, દરેક ક્ષણે તમે તમારા સપનાની દિશામાં જીવી શકો છો. તમારે વિચારવું પડશે કે શું હું જે ઈચ્છું છું તે વિચારી રહ્યો છું? શું હું જે ઈચ્છું છું તે કહી રહ્યો છું? શું હું જે ઈચ્છું છું તે કરી રહ્યો છું? જો તમારું મન, તમારી જીભ અને તમારા કાર્યો એક જ દિશામાં આગળ વધે છે, તો અભિવ્યક્તિ થાય છે. હું રોકાઈ શકતો નથી. હું તમને અહીં એક નાની વાર્તા કહું છું. એક વ્યક્તિ હતો જેણે વિઝ્યુલાઇઝેશન કરવાનું શીખ્યું. તે દરરોજ સવારે ઉઠતો અને પોતાને કહેતો, મારું જીવન સુંદર છે, હું દરરોજ સારો થઈ રહ્યો છું, મારા સપના સાકાર થઈ રહ્યા છે. શરૂઆતમાં તેને વિચિત્ર લાગતું, ક્યારેક તે પોતાની જાત પર હસતો, પણ તેણે હાર ન માની. 6 મહિના પછી તેની નોકરી બદલાઈ ગઈ, તેની આવકમાં વધારો થયો અને સંબંધમાં તિરાડો પણ રૂજાઈ ગઈ. કેમ? કારણ કે તેને હાર ન માની. તેણે જે જોઈતું હતું તે જોયું, તે જે ઈચ્છતો હતો તે બોલ્યો, તેણે જે ઈચ્છતો હતો તે કર્યું. આ બ્રહ્માંડનો નિયમ છે. તમે અંદર જે જુઓ છો તે બહાર થાય છે. તમે જે અંદર જોઈ શકતા નથી તે ક્યારેય બહાર નહીં થાય. અને સૌથી સુંદર વાત એ છે કે વિઝ્યુલાઇઝેશન ફક્ત તમારા સપના જ લાવતું નથી, તે તમને પણ બદલી નાખે છે. તે તમારી અંદરની શક્તિને જાગૃત કરે છે. તે તમને અહેસાસ કરાવે છે કે તમે તમારા ભાગ્યના માલિક છો. તે ભય દૂર કરે છે. તે તમને એવા વ્યક્તિમાં ફેરવે છે જે ખરેખર તેના સપનાઓ માટે સક્ષમ છે. તો હવે તમારી જાતને પૂછો, શું તમે તૈયાર છો? શું તમે તમારી બધી આંતરિક શક્તિને એક દિશામાં કેન્દ્રિત કરીને બ્રહ્માંડ સાથે કામ કરીને તમારા જીવનને બદલવા માટે તૈયાર છો? જો હા, તો આજથી જ શરૂઆત કરો. વિઝ્યુલાઇઝેશનને તમારા જીવનનો એક ભાગ બનાવો. તમારું ભવિષ્ય તમારી આંખો સામે આકાર લેવાનું શરૂ કરશે. મિત્રો, વિઝ્યુલાઇઝેશનથી વાસ્તવિક અભિવ્યક્તિ સુધીની આ પદ્ધતિ ફક્ત એક તકનીક નથી, તે એક શ્રદ્ધા છે, એક દ્રઢ નિશ્ચય છે અને આખી જીવનશૈલી છે. અને આ આખી પ્રક્રિયામાં સૌથી મોટો ફેરફાર તમારી અંદર આવે છે, તમારી શ્રદ્ધા. અત્યાર સુધી તમે શીખી ગયા છો કે તમારે શું કરવાનું છે, તે કેવી રીતે કરવું અને તે શા માટે કરવું. હવે છેલ્લી અને સૌથી મહત્વપૂર્ણ વાત સમજો. વિઝ્યુલાઇઝેશન અને અભિવ્યક્તિ વચ્ચેનો સૌથી મોટો તફાવત એ છે કે વિઝ્યુલાઇઝેશનમાં તમે પૂછો છો અને અભિવ્યક્તિમાં તમને તે મળે છે. પરંતુ જ્યારે તમે પૂછો છો ત્યારે પણ તમને લાગે છે કે મારી પાસે તે હમણાં નથી. આ ભૂલ છે. બ્રહ્માંડમાં કંઈ પણ અધૂરું નથી. તમારા સપના, તમારું લક્ષ્ય, તમારા આશીર્વાદ બધું તમારા નામે પહેલેથી જ છે. તમારે ફક્ત તે દ્રશ્ય તમારા મનના પડદા પરથી દૂર કરવું પડશે.
તમારે તે દ્રશ્ય જોવું પડશે અને પછી તેના પર વિશ્વાસ કરવો પડશે. કારણ કે જ્યારે તમે વિઝ્યુલાઇઝેશનમાં વિચારો છો કે હું ઈચ્છું છું કે આ મને મળે, ત્યારે તમે બ્રહ્માંડને સંકેત આપો છો કે તમારી પાસે તે વસ્તુ હમણાં નથી. જ્યારે તમે વિઝ્યુલાઇઝેશનમાં કહો છો કે આ મારું છે, તે હંમેશા મારું હતું અને હવે તે મારી સામે પ્રગટ થઈ રહ્યું છે, પછી તમે બ્રહ્માંડને તમારી માન્યતાનો સૌથી પવિત્ર અવાજ સંભળાવો છો. હવે લોકો વારંવાર બીજો પ્રશ્ન પૂછે છે, આપણે ક્યાં સુધી વિઝ્યુલાઇઝેશન કરવું જોઈએ? તો સાંભળો, આ એવી પ્રથા નથી જે તમે ફક્ત એક જ વાર કરી શકો. તે તમારો સ્વભાવ બનવો જોઈએ. જેમ તમે દરરોજ શ્વાસ લો છો, તેમ વિઝ્યુલાઇઝેશન પણ તમારા સ્વભાવનો એક ભાગ બનવો જોઈએ. દરેક કાર્ય પહેલાં, દરેક નિર્ણય પહેલાં, દરરોજ સવારે અને દરરોજ રાત્રે તમારી અંદર તે ગંતવ્યનું ચિત્ર જુઓ, તેમાં જીવો અને બ્રહ્માંડને બતાવો કે તમે તે પ્રાપ્ત કરી લીધું છે. અને ધીમે ધીમે તમને અંદરથી લાગશે કે પરિસ્થિતિ બદલાઈ રહી છે, લોકો બદલાઈ રહ્યા છે, રસ્તા ખુલી રહ્યા છે. જે દરવાજામાંથી તમે હારીને પાછા ફર્યા હતા તે પોતાની મેળે ખુલવા લાગશે. વિઝ્યુલાઇઝેશન જાદુ નથી, તે બ્રહ્માંડના નિયમો સાથે સુમેળ છે. તે તમને તમારી અંદરની તે ઉર્જા સાથે જોડે છે જે અત્યાર સુધી સૂતી હતી. જે દિવસે તમે તમારી ઉર્જાને તમારા વિશ્વાસ સાથે જોડો છો, તે દિવસથી દુનિયાની કોઈ શક્તિ તમને રોકી શકે નહીં. તમે સાંભળ્યું હશે કે તમે જે વિચારો છો તે બનો છો. આ ફક્ત એક કહેવત નથી, આ બ્રહ્માંડનું સૌથી મોટું રહસ્ય છે. તમારા વિચારો, તમારી લાગણીઓ, તમારી કલ્પના, આ બધું મળીને એક પુલ બનાવે છે. પુલની પેલે પાર તમારું ભવિષ્ય તમારી રાહ જોઈ રહ્યું છે. હવે અહીં છેલ્લી વાર તમારી આંખો બંધ કરો અને તમારી અંદર જુઓ. જુઓ કે તમારા સપનાનું તે ચિત્ર શું કહી રહ્યું છે. તે ગંતવ્યનો અવાજ સાંભળો. શું તમે હજુ પણ અચકાઈ રહ્યા છો? શું તમારી અંદર હજુ પણ કોઈ શંકા બાકી છે? તો તમારી જાતને એક વચન આપો કે આજથી કોઈ શંકા અને ભય રહેશે નહીં. આજથી વિઝ્યુલાઇઝેશન ફક્ત કલ્પના નહીં રહે. તમારા કર્મને તે દિશામાં દિશામાન કરો અને જુઓ કે બ્રહ્માંડ તમારા સપનાઓને કેવી રીતે પાંખો આપે છે. અને હવે આ યાત્રાના અંતે મારી તમને નમ્ર વિનંતી છે, જો આ શબ્દો તમારા હૃદયને સ્પર્શી ગયા હોય, જો તમે તમારી અંદર એક નવી હિંમત અનુભવી હોય, જો હવે તમે તમારા સપના સુધી પહોંચવાનો થોડો સ્પષ્ટ રસ્તો જોઈ શકો છો, તો નીચે કમેન્ટમાં લખો, હું તૈયાર છું, હું મારા સપનાઓને સાકાર કરીશ. આ તમારી પહેલી ઘોષણા હશે. આ તમારા અભિવ્યક્તિની શરૂઆત છે. અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તમારી એક લાઇક અને એક કમેન્ટ મારા માટે એ જ ઉર્જા છે જે આ ચેનલ heena motives સપનાઓને ઉડાન આપે છે. તમારો સમય, તમારી ભક્તિ અને તમારી શ્રદ્ધા અમૂલ્ય છે. તમે તમારા સપના તરફ પહેલું પગલું ભર્યું છે. બસ, હવે આગળ વધતા રહો.
બ્રહ્માંડ તમારી સાથે છે. તમારા સપનાનું ભવિષ્ય તમારી રાહ જોઈ રહ્યું છે. આભાર. આગળ વધો, સ્વપ્ન જુઓ, તેમને જીવો અને તેમને પ્રાપ્ત કરો. Heena Motives સાથે જોડાયેલા રહો. તમારી આગામી સફરમાં ફરી મળીશું. તમારા દરેક સ્વપ્ન સાકાર થાય તેવી શુભેચ્છાઓ. અને હા, જ્યારે તમારું સપનું સાકાર થાય ત્યારે પાછા આવો અને અહીં કહો કે તમે તેને કેવી રીતે જીવ્યા છો, કારણ કે તમારી વાર્તા કોઈ બીજા આત્મા માટે પ્રકાશ બની શકે છે. આ વિડીયો શેર કરો જેથી આ પ્રકાશ દૂર દૂર સુધી ફેલાય. Heena Motives સાથે રહો અને પોતાને શોધતા રહો. મળીશું નવા વિષય સાથે નવા વિડીયોમાં. આભાર. જય શ્રી કૃષ્ણ.